આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
Lakhtar તાલુકાના ઝમર ગામ પાસે આવેલ રાજપાલ જીન પાસે કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. કાર રોડ નીચે ઉતરી પલટી મારી જતા કાર ટોટલ લોસ હાલતમાં આવી ગઈ. Lakhtar તાલુકાના સ્ટેટ હાઈવે સહિત ગ્રામ્ય વિસ્તારમાં આવેલ રોડ રસ્તા ઉપર અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે, ત્યારે Lakhtar ઝમરથી વિઠલાપરા સ્ટેટ હાઈવે નંબર સત્તર ઉપર અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. હાલ પાવર સ્ટેરિંગના કારણે કાર ચાલક પોતાની કારના સ્ટેરિંગ પરથી સહેજ પણ કંટ્રોલ ગુમાવે ત્યારે પાવર સ્ટેરિંગ ધરાવતું કોઈપણ વાહન તુરંત રોડ નીચે અથડાઈ જાય છે અથવા અન્ય વાહન સાથે ટકરાઈ જાય છે. છેલ્લા બેથી ત્રણ દિવસમાં ધોળકાના વાણા ગામ પાસે Lakhtar તાલુકાના ઇંગરોડી કારેલા જવાના રોડ ઉપર અકસ્માત સર્જાયા હતા. ત્યારે લખતરથી સુરેન્દ્રનગર તરફ જવાના રોડ ઉપર ઝમર ગામ પાસે આવેલ રાજપાલ જીન પાસે car number G J zero one K W ઓગણસિત્તેર અડતાલીસ રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. કાર રોડ નીચે ઉતરી જતા કાર ટોટલ લોસ હાલતમાં હોય તેવી હાલતમાં થઈ ગઈ હતી, ત્યારે અંદર બેઠેલા લોકો સલામત રીતે કારમાંથી બહાર આવી ગયા હતા.